હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો હવાર હવારમાં વહેલા ઉઠીને બધું કામ કરીને નવરા થઈને તૈયાર થઈ ગયા છે અને આપણે જઈએ છીએ કેરાળા. અમારે બેનના દેરના લગ્ન છે એટલે મામેરું લઈને જવાનું છે અને તૈયાર થઈને હવે હાલતા થાય એટલી જ વાર છે. પણ આ માવાવાળા કાંક કેપ બેપ સડાઈ લે, માવો ખાઈને તૈયાર થાય ને.
હા ઓ હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
હાલે
બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે તો અત્યારે ગરમા ગરમ માવો ખાઈ લેવી આ ઠંડી ઠંડીનો માવો.
પેલા ન દેવાય તો તાવડીમાં શેકી દે,
હે ના ના, હું આમ શેકી વાળું છું ને હાથે, એટલે આપણે માવો ખાય.
ઠેક, નકર ગરમા ગરમ કીધું એટલે કહું છું.
હા, માવો ખાય ને એટલે આપણે જો બધા છોકરા બધા તૈયાર થઈ ગયા છે, એટલે પછી આપણે જવાનું છે લગ્નમાં, કેરાળા લગ્નમાં જવાનું છે.
કેરાળા.
અને રવિવાર છે એટલે ના અત્યારે લગ્નમાં આવી છીએ, મામેરિયા છીએ. એટલે અત્યારે જવાનું છે.
અને છોકરા ક્યારના ઉતાવળા થાય છે.
જો હાલો હાલો જાઓ છો તને જા, તને લઈ જાઓ, તને તો લઈ જાઓ છો, તને જા, તને જા.
જો હર્ષિલ રોવે. અમારે નેન્સી ને અમે બધા એક ગાડીમાં જવાના છીએ. હર્ષિલ ક્યારનો ઉતાવળો થાય છે એટલે આપણે ઢોરને જો અહીંયા ફેરવી લીધા છે અને હવે તાળા દઈને પાછા વ્યાજ આવી નહીં, તાળા પાસે દેવા પડશે ને, ઘરમાં કેટલા લાખો રૂપિયા પીડ્યા હોય.
હા હા હા, એમ ન સોરી જાય તો એમ કરતા આપણે
હા, બધાને ખબર તો હોય આ બધા લગ્નમાં ગયા છે, હાલો જાવી ધાડું પાડવી.
સોરી પી જાય તો એમ એટલે ભલે સોરે આવી માથા પસાર એ વ્યા જાય, ગમે આટા મારે તો અને આ કાંઈ છે ને.
તો જ કહેવાય ને.
હા,
સારું હાલો, બહુ વાતો સીતું આપણે નહીં કરવી અને હવે પાછા જઈને મળશું કેરાળા મારા નણંદના ઘરે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે કેરાળા તો ક્યારના પહોંચી ગયા છે અને અત્યારે બપોર ટાણું થઈ ગયું છે અને મામેરાને એવું વધારવાનું છે. તો હાલો આગળનું સીન તમને બતાવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હાલો ફેમિલી, આપણે જો લગ્નમાંથી આવ્યા છીએ મારા સસરાની વાડીએ, કારણ કે આપણે કેરાળા ગયા હતા અને વસાળમાં આપણે ગઢાળા આવે છે. તો આપણે ગઢાળા આવ્યા, પછી ગઢાળા તો ઘરે કોઈ હતું નહીં, પછી નાખી આવ્યા વાડીએ, કારણ કે વાડીએ બધા છે. એટલે અમારા હર્ષિલભાઈની જો ખાટી હિસકવાની મજા જ નહીં ગઈ કા હર્ષિલભાઈ? હર્ષિલભાઈ અમારા રોશનીબેન ને કા હા જો આની મજા જો, આમ જો હું નાની છે આમ જો.
અહીંયા હું આવું ને મારા પિયરમાં એટલે નાનપણ યાદ આવી જાય.
એવું છે?
હા, એમ નાના હતા ને ત્યારે આમ જ હિસકા ખાતા. જો હાલો ફેમિલી હિસકા ખાવા, મજા આવે.
બોલો, એને તો હિસકા ખાવાની મજા આવે, મજા આવે. અને આ એક અમારે વાડી છે સસરાની, જો આ વાડનું ખાડા બધું વાવેલું છે. આ ઓલકોર કંઈક સીડાનું વાવેલું છે. આવા ઝાડવાનું બગીચો અમારો પ્રકાશ હે ઉમરો,
આ શું છે? આ શા ક્યાં બાંધેલો સિસકો? અમાર ભાઈએ બધો બાંધ્યો છે.
ઉમરો કહેવાય આને. હા, અમારા પ્રકાશભાઈ બહુ બગીચાના ને આવા હિસકાના બહુ શોખીન છે. જો બદામ ને લીમડો ને ઓવડી આ જો લસણ ને એવું વાવ્યું છે તેમાં પ્રકાશભાઈ ઉગી ગયું છે. આ બધું કેરામાં તો મેથી ને એવું તો સાઈડ ઉપર કરે. આ બધું આંબાની એવું બધું આ બધું છે બગીચો. તમને હાલો બતાવો. આ બધું શેરડી છે તો, અને આ છે સક્કરિયા. આંબા તો કેવા મસ્તીના. અને આ બાજુ તમને પોપૈયા બતાવો ફેમિલી. પોપૈયા તો કેવા કેવા પોપૈયા આવે છે. અને આયા તો પોપૈયાને કંઈક લુગડું ઢાંકી દીધું છે. અને આપણે આંબાને તમને બગીચો બતાવ્યો તો આપણે આગલા બ્લોકમાં, ત્યારે ખરખું બહુ શૂટ નહોતું થયું. આ બધું આંબા બગીચો છે. આ બધું 500 આંબા છે. આ બધું જામફળ છે. આપણે તે જામફળ ઉતાર્યા હતા. અત્યારે કેવા જામફળ હોય, આપણે જામફળ હશે તો આપણે ઉતારી જવાના છે. જામફળ તો છે. ઓ કોક કોક જામફળ છે હારિયા તો છે, કોક જામફળ તો હારિયા છે. થોડો થોડો જામફળ છે અહીંયા તો હમણાં આપણે ગોતી લઈશું. ઓલી જામફળીમાં જામફળ દેખાય છે તો. અને આ શીકુડી જો, શીકુ આવ્યો છે એમાં લૂમ ઝૂમ રૂમ ઝૂમ આવ્યો.
શીખું જો આવ્યા ફેમિલી, તમે જો ખરા, રૂમ ઝૂમ શીખવા આવ્યો આમાં. તો હાલો હમણાં પાછા આપણે થોડુંક જામફળને ઉતારી લઈશું. ના જો હજી કાંઈ ઘરે જવાનું નામ નથી લેતી. હું વાર છે ઘરે જવાની? હે
જામફળ તો ખાવાય દ્યો,
જામફળ ખાઈ ન લીધા?
ખાધા ને તો હજી લેવા છે, પણ આમ ઉપર તો જો કેવા જામફળ છે.
કઈ આ જામફળ?
ભગવાને ખાલી મને બે પાંખો આપી હોત
હા, તો તું ઉડીને
તો જામફળ લઈને પાછી નીચે ઉતરી જાત.
ઉડીને જામફળ લઈને વી આવે તેમ.
હા, શીખવું હોત ને તો નકરા જ આવ્યા.
હા, શીખો આપણે ફેમિલીને બતાવે હમણાં.
આ પણ જામફળ અધર છે ને, થોડાક
હા, એ તો
થોડાક જામફળ લઈ લેવી પછી જવા દેવી નહીં આપણે.
એક જામ આ જામફળ જો અમારે, સમજો એક જામફળ જો મોળે લાલ જામફળ છે જો, લાલ જામફળ છે. કા હર્ષિલભાઈ જામફળ છે ને? હર્ષિલભાઈ આમાં જો દિવાલના ભરી ગયા છે ને જામફળ મીઠા ખાવા રોશની બેન ને બે કા. ના જો ટીંગાય છે ના જામફળ. નાનું જામફળ આવ્યું, મોટું જામફળ ત્યાં આવ્યું ને ઉપર રહી ગયું.
એ મોટું ન આવ્યું પણ નાનું છે ને, મેં આમ નખ ખોતાડ્યો ને તો અસલ આમ પોસું છે એટલે મેં તોડી દીધું.
છે તો લે હું માથે ચડું તો આ ઉતારી ગયો જો બે ત્રણ મોટા રહી કા.
એ થાય ડાળ નહીં ભાંગી ને, નહીં ભાંગી તો જાઓ તો જાઓ.
ના ના નહીં ભાંગે. હા હા, તો લે હું માથે ચડે. હા હા,
મને કઈ ભગવાને પાંખું ન આપી એટલે આમ જો હું કઈ આંબી એકી નહીં ને આજ જો વગર પાંખું આંબી ગયા, આકડ લઈ લીધી.
આપણે આવડે આવડે મોટી આકડ, આવડે મોટી આકડ લઈને તો ત્રણ જામફળ ઉતારી લીધા.
હા, મોટા મોટા ત્રણ ઉતારી લીધા.
હા, મોટા મોટા ને એ આપણે છે એ આમ કરીને આ હેઠે ચડવાની ડાળખી.
હજી લેવા છે પછી લઈ લેવાનું.
હા,
હર્ષિલ જો
એ સીધે છે, આયા છે પપ્પા એમ કે આયા છે.
એમ કે છે અહીં છે, અહીંથી લ્યો.
હા,
ઈ બે લાલ ખાતા લાગે છે.
હાલ આ લાલ છે,
આ ધોળી છે, ઓલી બાજુ લાલ છે.
એવું છે. મેં કીધું આ લાલ છે. અસલ જો પાકલ પાકલ અસલ સરસ મજાના. ના લાલ લાલ જામફળી આપણે ઉતારી લઈએ, થોડાક આઠ ઉતારી લઈએ.
હા હાલો, અહીંયા જો સકરિયાનો કેરો છે. માર બા સકરિયા કાઢે છે ભાણિયા હાટુ. હે
ગડબા ગડબા હતું.
છે બા
પારો પારો બેઠા છે.
પારવા પારવા બેઠા છે, થોડાક કાઢે છે સકરિયા, થોડાક કાઢ્યા છે ને જો અહીંયા આવા નાના નાના ને એવા છે. મોજા પહેરવાના, મોજા
હા જો સકરિયા મળે ભરવા.
મોજા.
હા,
સકરિયા લઈ જાઉં છું, જામફળ લઈ જાઉં છું, ઠેલામાં ભરી વાળા.
ઘણા જામફળ ઉતારી લીધા, સકરિયા ઘણા લઈ લીધા.
હવે ઠેલીઓ મીડા છે ભરવા અને હવે છોકરા મીડા તૈયાર થવા મોજા બોજા પહેરી, એટલે હવે ઘરે પાછા વ્યાજ આવી ટાણા હેઠ નહીં
રોશની બેને કોટ પહેરી લીધો કા? ટાઈટ વાવા મળી?
હાલ
હે ટાઈટ વાવા મળી ને? હે રોશની બેન? હે
ટાઈટ વાય છે. હવે ગાડીમાં પછી ટાઈટ વળી જાય ને, હવે રોંઢો થઈ ગયો એટલે બાઈએ નાના નાના હાથન લઈ લીધા.
નાના લીધા હર્ષિલ હાટુ. હર્ષિલ.
નાના લીધા હર્ષિલ હાટુ એમ કે બા.
હા, નાના હર્ષિલ
હમ.
હર્ષિલ હાટુ નાના નાના લીધા, આવડા આવડા લીધા છે તારી હાટુ.
હાટુ.
બફાઈ જાય પછી ખાઈ હો.
તાર ખાવા છે હે છે સક્રિય ખાવા છે હે? ઠીક, હા પડે.
તો હારું હાલો ફેમિલી, હવે આપણે વ્યા જઈશું ઘરે.
લે.
તો કેવો લાગ્યો અમારો આજનો વ્લોગ? તમને જો પસંદ આવી ગયો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. બાય બાય, જય રામાપીર.